નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો એક નવેમ્બર અને વાર થયો છે શનિવાર. શનિવાર એટલે ગુજરાત રાજ્ય ઉપર મિત્રો ફરી વખત વરસાદની નવી આગાહી સામે આવી રહી છે. છેલ્લા રાત્રિના સમયે ગુજરાતમાં ભારેથી અતિભારે પવનો ફૂંકાયા હતા. ગત રાત્રિના મિત્રો ભારે વરસાદ પણ જોવા મળી રહ્યો હતો. હવે અરબ સાગરથી જે સર્ક્યુલેશન છે એ ગુજરાતથી એકસો ને વીસ કિલોમીટર દૂરી ઉપર જોવા મળી રહ્યું છે. એટલે કે અરબ સાગરની અંદર આ સર્ક્યુલેશન જે છે એ બહોળા પ્રમાણની અંદર ગુજરાત તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર આજે પણ ભારે વરસાદ જોવા મળશે. ભારેથી અતિભારે વરસાદની સાથે મિત્રો પવનની ગતિ પણ એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાવાની સંભાવના અત્યારે દર્શાવવામાં આવી રહી છે, કારણ કે આ જે સર્ક્યુલેશન છે હવે ડિપ્રેશનમાંથી લો પ્રેશર સિસ્ટમ તરફ જશે. લો પ્રેશર સિસ્ટમ તરફ જવાની સાથે મિત્રો આ જે ડિપ્રેશન છે નબળું પડશે અને ગુજરાત ઉપર અત્યારે એનો છેલ્લો રાઉન્ડ છે જોવા મળશે. આજે મિત્રો એક નવેમ્બરના રોજ વહેલી સવારથી બપોર સુધીનું વાતાવરણ છે લગભગ અત્યારે છે એ જે ગઈકાલે જોવા મળ્યું હતું એવું જ જોવા મળશે. એટલે કે હળવોથી મધ્યમ વરસાદ, કન્ટિન્યુ વરસાદ પડશે, જેમાં ધીમી ધારે તો વરસાદ પડતો જોવા મળશે, પરંતુ ભારેથી અતિભારે પવન ફૂંકાવાની શરૂઆત છે એ આજ બપોર પછી થવાની છે. આજના વિડીયોની અંદર તમને આગાહી જણાવી દઈશું કે આ જે ડિપ્રેશન છે એ હજી સૌરાષ્ટ્ર, ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારો અને મધ્ય ગુજરાતની અંદર જે વાદળોનો ઘેરાવો જે જામ્યો છે તે જિલ્લાઓની અંદર વરસાદ છે એ વરસાવશે, એટલે કે વરસાદ પડશે. હજી માવઠું પૂર્ણ થયું નથી, માવઠાનો વરસાદ હજી જોવા મળશે. એવામાં મિત્રો અત્યારે ગુજરાત ઉપર ભયંકર પૂરની પરિસ્થિતિ સામે આવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સાથે મિત્રો અત્યારે ગુજરાતમાં તો આ પરિસ્થિતિ સર્જાણી છે, પરંતુ અત્યારે નેપાળ તેમજ બાંગ્લાદેશ અને કાઠમાંડુની અંદર લો પ્રેશર સિસ્ટમ સર્જાની છે અને એ મિત્રો મધ્ય ભારત તરફ આગળ આવશે. એ તમને બીજા મેપના માધ્યમથી દર્શાવીએ તો એ સિસ્ટમની પણ અસર છે એ ગુજરાતને થશે. એ પણ નવેમ્બર મહિનાના પંદર તારીખ સુધીમાં થવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. એટલે કે નવેમ્બર મહિનામાં પણ હજી ગુજરાત ઉપર છે એ વરસાદની આગાહી રહેલી છે, એ પણ તમને આજના વિડીયોની અંદર જણાવી દઈશું. એ પહેલાં આજે આખો દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, બપોર પછીનું વાતાવરણ કેવું રહેશે, હવામાન સમાચાર જે મળી રહ્યા છે એમાં અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા કઈ આગાહી દર્શાવવામાં આવી રહી છે એ તમને આજના વિડીયોની અંદર જણાવીશ. અત્યારે મિત્રો સેટેલાઇટ ઇમેજમાં તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યનું જે વાતાવરણ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં અરબ સાગરની અંદરથી ગુજરાતના મધ્ય ભાગના વિસ્તારો, જેમાં અમદાવાદ, દાહોદ, ગોધરા સુધીના જે વિસ્તારો છે તે વિસ્તારો સુધી વાદળોનો ઘેરાવો જોવા મળી રહ્યો છે અને આ વાદળોના ઘેરાવા સાથે વરસાદ પણ વરસી રહ્યો છે, એટલે કે વરસાદ પડી રહ્યો છે. તો અંબાલાલ પટેલે આગાહી દર્શાવી છે કે હજી મિત્રો ત્રણ ઓક્ટોબર સુધી ગુજરાત પર જે હવામાન છે એ આ રીતનું રહેવાનું છે, જેમાં વહેલી સવારથી વરસાદ વરસવાનો શરૂ થઈ જશે. બપોર સુધી વરસાદ પડશે, ત્યાર પછી બપોરે થોડોક વરસાદમાં વિરામ આવશે અને સાંજના સમયે ફરી વખત વરસાદ છે એ પડશે. આ પ્રકારની ત્રણ દિવસ હજી પણ સિસ્ટમ ચાલવાની છે, જે અંબાલાલ પટેલે આપણને આગાહી દર્શાવી છે. હવે પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ જે સૌથી મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે, એમના દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે એમાં મિત્રો બંગાળની ખાડીની અંદર સાત નવેમ્બરમાં ફરી વખત વાવાઝોડું સક્રિય થવાની છે આગાહી દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીની અંદર મિત્રો મ્યાનમાર અને થાઈલેન્ડ, વિયેતનામના જે દેશોમાંથી સિસ્ટમ આગળ આવશે, જે વાવાઝોડું બનશે. છ નવેમ્બર સુધીમાં તમે જોઈ શકો છો, છ નવેમ્બર સુધીમાં હવામાન જે છે એ બાંગ્લાદેશ તરફ જતી સિસ્ટમના કારણે વાતાવરણની અંદર વાવાઝોડું છે જોવા મળી શકે. એટલે બંગાળની ખાડીની અંદર મિત્રો સાતથી નવ ઓક્ટોબર નવેમ્બર સુધીમાં છે એ વાવાઝોડાની જે સિસ્ટમ છે જોવા મળશે, જેના કારણે દક્ષિણ ભારતની અંદર વરસાદ પડશે. ગુજરાતમાં વરસાદ હવે પછી નવેમ્બર મહિનાની પાંચ તારીખથી પડવાનું બંધ થઈ જશે, જે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જેમાં વાદળોનો ઘેરાવો પણ નહીં જોવા મળે. પરંતુ અત્યારે દક્ષિણ ભારતની અંદર જે વરસાદની સ્થિતિ છે એ તમને દર્શાવી દઈએ તો અત્યારે દક્ષિણ ભારતની અંદર વરસાદ નથી જોવા મળ્યો. એ વરસાદ મિત્રો પૂર્વ ભારત એટલે કે ગુજરાત નજીકના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યની અંદર આ પ્રકારની સિસ્ટમ છે જોવા મળી રહી છે. બહોળા સર્ક્યુલેશનના કારણે વેરાવળ, ગીર સોમનાથ, પોરબંદર, જામનગર, જુનાગઢ સાથે ભાવનગર, અમદાવાદ, મહેસાણા છે, પાલનપુર છે, ડુંગરપુર છે, સાથે ગોંડલ, જસદણના, બોટાદના વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર વરસાદની આગાહી જોવા મળી રહી છે. આ મિત્રો સર્ક્યુલેશનની જે સ્થિતિ છે એકસો ને વીસ કિલોમીટર દૂર ઉપર ગુજરાતથી જોવા મળી રહી છે, જેના કારણે હજી ગુજરાતનું વાતાવરણ ત્રણ દિવસ સુધી આ પ્રકારનું રહેવાનું છે, જેમાં વરસાદ જોવા મળશે. તો આ વરસાદની આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ દર્શાવી છે. હવે આપણે ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ એટલે કે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે ગુજરાત રાજ્ય ઉપર વરસાદ પડવાને લઈને સૌથી મોટી આગાહી દર્શાવી છે એ આપણે જાણીશું. મિત્રો, આ દરેક આગાહી વરસાદની જણાવીએ પહેલાં ખેડૂતોને માવઠાના કારણે પાક નુકસાન થયો છે. હવે આ પાક નુકસાનનું વળતર એટલે કે સહાય પેકેજ છે જાહેર કરવામાં આવી શકે એ પહેલાં પાક નુકસાન સહાયની એક સૌથી મોટી અપડેટ છે એ તમને જણાવવાની છે. ખેડૂતો જાતે જ હવે પાક નુકસાનનો સર્વે કરી શકશે, જેમાં નુકસાનીના સર્વે કરવા માટે તમારે થોડાક એવા સ્ટેપ એટલે કે થોડીક એવી પ્રોસેસ કરવી પડશે જે તમારે જાતે જ કરવાની રહેશે. જેમાં લોગિન પ્રક્રિયા છે કે ખેડૂતોએ સૌપ્રથમ પોતાના રજિસ્ટર્ડ મોબાઈલ નંબરમાં કૃષિ પ્રગતિ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. ત્યારબાદ મોબાઈલ નંબર દાખલ કરીને એપમાં લોગિન કરવાનું રહેશે. હવે સર્વેની શરૂઆત લોગિન થયા પછી એપ્લિકેશનમાં આપવામાં આવેલા પાક નુકસાનીના વિકલ્પો ઉપર જવું પડશે. ત્યારબાદ ખેડૂતોએ પોતાના ખેતરનો સર્વે નંબર દાખલ કરી ખેતરની હદ એટલે કે જે બાઉન્ડ્રી છે એ તમારે ચકાસવી પડશે. ત્યાર પછી લોકેશન ચકાસણી માટે જીઓ ટેગિંગ સર્વે કરવા સમયે ખેડૂતે પોતાના ખેતરના સો મીટર વિસ્તારમાં હાજર રહેવું જ ફરજિયાત રહેશે. એપ્લિકેશન જીઓ ટેગિંગ દ્વારા ખેડૂતોની હાજરીની પુષ્ટિ કરાશે અને માહિતી ભરવી પડશે, જેમાં ખેડૂતોએ પોતાના પાકનું નામ, વાવણીનો વિસ્તાર અને અન્ય જરૂરી વિગતો એપમાં દાખલ કરવાની રહેશે. ફોટો અપલોડ કરવાનો રહેશે, જેમાં સર્વેના ભાગરૂપે ખેડૂતોએ બે ફોટો છે અપલોડ કરવાના રહેશે, જેમાં પ્રથમ ફોટો છે આખા ખેતરનો સ્પષ્ટ દેખાય એ પ્રમાણે, બીજો ફોટો પાકને થયેલ ચોક્કસ નુકસાનીના નજીકથી લેવામાં આવેલ ફોટો, અને આ બંને ફોટા જીઓ ટેગિંગ સાથે અપલોડ કરવાના રહેશે. તો મિત્રો, એ આપણે માહિતી જે મેળવી છે એ આપણે પાક નુકસાનીનું ખેડૂત પોતે સર્વે કરી શકે એ પ્રકારની માહિતી. હવે વરસાદની ફરી વખત માહિતી જણાવીએ. અરબી સમુદ્રમાં સર્જાયેલ દબાણને કારણે અમદાવાદ સહિત ગુજરાતના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં થયેલા વરસાદના આંકડા ઉપર નજર કરીએ તો તેત્રીસ જિલ્લાઓમાં બસો ને ચૌદ તાલુકાઓમાં કમોસમી વરસાદ નોંધાયો છે. આમાંથી સૌથી વધુ કમોસમી વરસાદ ભાવનગર, ભરૂચ, ગાંધીનગર, છોટાઉદેપુર, સુરત અને ડાંગમાં પડ્યો છે. હવે હવામાન વિભાગ દ્વારા એટલે કે આઈએમડી અનુસાર ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા આગામી બે દિવસ સુધી ગુજરાત રાજ્યમાં વરસાદથી રાહતની કોઈ પણ આશા જોવા નથી મળતી. વરસાદના કારણે ખેડૂતો પણ પરેશાન થયા છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં કમોસમી વરસાદના કારણે ભાવનગરના મહુવા તાલુકામાં અને તળાજા તાલુકામાં પોણા ચાર ઇંચનો વરસાદ નોંધાણો છે. રાજ્યના અસાંટ, દહેગામ, કવાંટ, સુબીર, મહુવા, ગાંધીનગર અને જાંબુઘોડા તાલુકામાં બબ્બે ઇંચ સુધીના વરસાદ છે એ નોંધાયા છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોએ પરેશાન થયા છે. તેઓ સરકાર પાસેથી નુકસાનીની ભરપાઈ માટેની વળતરની માંગણી પણ કરી રહ્યા છે. આગામી બે દિવસ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, જેમાં હવામાન વિભાગ દ્વારા જે ખેડૂતો છે એમના માટે આગામી બે દિવસ માટે ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. એકત્રીસ ઓક્ટોબરના રોજ વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં તેમજ જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ જિલ્લામાં સામેલ થયેલો છે વરસાદ. આ સાથે એક નવેમ્બરના રોજ પણ અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત જિલ્લાઓમાં કમોસમી વરસાદના કારણે ભારે નુકસાની છે એ જોવા મળી છે. હવે ખેડૂતોને સહાય પૂરી પાડવામાં આવશે કે નહીં તો એના વિશે તમને આગાહી જણાવીએ અથવા અપડેટ જણાવીએ તો કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા પાક નુકસાનીમાં પહોંચી વળવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મંત્રીમંડળની એક બેઠક યોજાઈ હતી. આ પછી રાજ્ય સરકારના પ્રવક્તા અને કૃષિમંત્રી એવા જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે અસરગ્રસ્ત જિલ્લાઓમાં તાત્કાલિક સર્વેક્ષણ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. સરકાર શક્ય તેટલી વહેલી તકે ખેડૂતોને સહાય પૂરી પાડવા માટે કામ કરી રહી છે. તો આ પ્રકારે પણ આપણને એવું સાબિત થઈ ગયું કે હવે ખેડૂતોને છે પાક નુકસાનીનું વળતર ટૂંક જ સમયની અંદર આપવામાં આવશે. આ સાથે મિત્રો, રાજ્યમાં ઇમરજન્સી ઓપરેશન સેન્ટર અનુસાર ત્રેવીસથી અઠ્યાવીસ ઓક્ટોબર દરમિયાન જે કમોસમી વરસાદથી અંદાજિત દસ લાખ હેક્ટરથી પણ વધુ વિસ્તાર પ્રભાવિત થયા હતા અને આ વર્ષે પણ ગુજરાતમાં ચોમાસા દરમિયાન થયેલા વરસાદના આંકડાઓ ઉપર નજર કરીએ તો રાજ્યમાં સરેરાશ કરતાં વધુ એટલે કે એકસો ને છવ્વીસ પોઈન્ટ અઠ્યોતેર ટકા વરસાદ નોંધાયો છે. પરંતુ આટલા વરસાદ પછી હાલના કમોસમી વરસાદથી ખેડૂતોને જે નોંધપાત્ર નુકસાન થઈ રહ્યું છે એમાં ખેડૂતોને મગફળી છે, કપાસ છે જેવા અન્ય પાકો નાશ થયા રહ્યા છે અને એના કારણે પણ ખેડૂતો છે એ પાક નુકસાનીનું વળતર માંગી રહ્યા છે. અને આ સાથે મિત્રો લો પ્રેશરના કારણે હવામાનમાં હજી પણ મોટો પલટો આવશે. અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે, જેમાં ગુજરાતના હવામાન ઉપર વિવિધ પરિબળોની અસર છે જોવા મળી રહી છે. દરિયામાં અવારનવાર બનતા લો પ્રેશરના કારણે હવામાનમાં મોટો પલટો આવશે અને ગ્લોબલ વોર્મિંગ, પર્યાવરણના બગાડ સહિતના પરિબળો વાતાવરણને અસર કરી રહ્યા છે. આ સાથે મિત્રો અંબાલાલ પટેલે કહ્યું છે કે ઋતુચક્ર બદલાતા ખેડૂતોની પાયમાલી થઈ રહી છે. મગફળી, કઠોળ, કપાસ સહિતના પાકને મોટું નુકસાન થઈ રહ્યું છે. નવેમ્બરના શરૂઆત બાદ શિયાળુ પાકની વાવણી શરૂઆત થશે, જે બાવીસ ડિસેમ્બર બાદ કાતિલ ઠંડી પડશે. રાજ્યમાં આ વર્ષે કાતિલ ઠંડી પડવાની પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો રાજ્યમાં વરસેલા કમોસમી વરસાદથી મોટું નુકસાન થયું છે. ખેડૂતોને પણ આ નુકસાનીનું વળતર મળવું જોઈએ. એ તમે શું ઈચ્છો છો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તમારે કેટલું નુકસાન થયું છે એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી આપણી આ માહિતી છે એ સરકાર સુધી પહોંચી શકે.